જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોકમાં. તો ચકલા સરવા આવી ગઈ, દોણા નખાઈ ગયા, અગરબત્તી કરી દીધી. ચા પીવાનું બાકી છે, હવે ચા પી લઈએ. આરતુ નિશાળ જવા તૈયાર થઈ ગયા છે. સવાર સવારનો વ્યૂ. ગાડી તૈયાર થઈને ઊભી છે બહાર. ચલો, હવે આપણે દલપત સંઘને જગાડીએ. ઊંઘમાં કેવું રિએક્શન છે જોઈએ. જય માતાજી દલપતસિંહ, જય માતાજી. જય માતાજી બોલ.
જય માતાજી.
હા, બોલ. ઊંઘમાં ઊંઘમાં બોલે જ ખરો. આરતુબેન, જય માતાજી. કે લાહડો ચા પી લઈએ તા. ચલો, ચા પીવો. બસ, ચા પીને જઈએ. આરતુબેન ને હાલ મેળા તૈયાર થઈ ગયા. અમે ઠેલો લઈને તૈયાર થઈ ગયા છે. આપણે દૂધ ભરીને આવ્યા ને આ ટ્રેક્ટર આવ્યું છે. અરે, એડમ ખાતર પહેરવાનું છે. આ પડ્યું ખાતર. આ બધું મિક્સ કરવાનું છે. મિક્સ કરીને આમાં પહેરવાનું છે. અને પેલા ખેતરમાં કટર મારે, ટ્રેક્ટર કટર મારી રહે ને એટલે વાય આવશે. એટલે કટર મારે, કટર મારશે ને એટલે આમાં પહેરવાનું છે. આપણે દલપતસંગને પહેલાં મેલ્યા નિશાળ. ચલો હડો, દલપતસંગ નિશાળ મૂકીને આવી પછી ખાતર પહેરવાનું છે. અમે ટિફિન લેવા આવ્યા છે શેઠના ઘેર. આરતુન લેવા હતા અને ટ્રેક્ટર હેડે ક્ષેત્રમાં, તે ઘેર ટિફિન લેવા આવ્યા. રેવાબાન બે બેઠા, ટિફિન હજુ થયું નહીં. રેવા, જય માતાજી બોલો.
જય માતાજી.
આરતુ, જય માતાજી બોલો. આરતુ બેઠી છે દફતર લઈને, પણ વિડીયામાં બોલતી નહીં, બહુ શર્મા છે અમારા આરતુબેન. તે હવે ટિફિન લઈ અને જા ક્ષેત્રમાં, ક્ષેત્રમાં જઈ અને ખાતર પહેરશે ને એ રીતે તમને બતાડશું. હવે જય માતાજી.
આપણે ટિફિન લઈ અને નીકળી ગયા ઘેરથી. ક્ષેત્રમાં ટિફિન લઈને જાવું એટલે હવે ક્ષેત્રમાં જઈને મળશું. જોઈ લો નજારો. આતુભાઈ બેઠા છે જો. આપણે સવારે કીધું હતું ખાતર પહેરવાનું છે, તે હવે ખાતર પહેરવાનું ચાલુ કર્યું છે. કટ્ટું ભર્યું હોય, ટ્રેક્ટર ઉપર મેલ દીધું હોય, મિક્સ કરી નાખ્યું છે ત્રણેયનું. આમાં પહેરશે પહેરે એટલે ખાલી બતાડી દીધું તમને. આપણે ખાતર પહેરવાનું ચાલુ કર્યું હતું, બધામાં ખાતર પહેરાઈ ગયું એટલે મોડીને ઠેઠ અમે વાડ્યું ખાતર પહેર્યું. ટ્રેક્ટર નીકળી ગયું બહાર, એમાં ખાતર પહેરી કાઢ્યું. ખાતર પહેરી રહ્યા, 5 વાગી ગયા. હવે આપણે જાશું દલપત સંઘને લેવા નિશાળ ગોમમાં. મળીએ હવે નિશાળથી જઈને આવીએ, નિહાળિયાને લઈને આવીને મળીએ. આપણા દલપત સંઘને લઈને વળતા થઈ ગયા હે નિહાળથી. દલપત સિંહ હું ખાવા માંડ્યા હો? કેમ? દલપત સંઘને લઈ ઘેર જઈને પછી મળીએ. બ્લોગમાં બના રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે દલપત સંઘને લઈને ઘેર આવી ગયા. હવે વિડીયોનો કરીએ એન્ડ, અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.